Ankleshwar તાલુકાના જીતાલી ગામે વર્ષોથી આદિવાસી સમાજ દ્વારા ઢીંગલા ઢીંગલીનો મેળો યોજાય છે.
Ankleshwar તાલુકાના જીતાલી ગામે વસતા આદિવાસી સમાજ દ્વારા વર્ષો જૂની પરંપરા અનુસાર ઢીંગલા ઢીંગલીનો મેળો યોજાયો હતો. મુસ્લિમ બિરાદરો અને આદિવાસી સમાજના લોકો ભેગા મળીને આ મેળાનું આયોજન કરી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. Ankleshwar તાલુકાના જીતાલી ગામે વસતા આદિવાસી સમાજ દ્વારા વર્ષો જૂની પરંપરા અનુસાર મેળો ભાદરવી અમાસ નિમિત્તે યોજવામાં આવ્યો હતો. આ નિમિત્તે ખાસ યોજાતો ઢીંગલા ઢીંગલીનો લગ્નનો ભાતીગળ મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે આદિવાસી સંસ્કૃતિની પરંપરાને ઉજાગર કરતા ઢીંગલા ઢીંગલીનો મેળો યોજાયો હતો. આદિવાસી સંસ્કૃતિથી રૂબરૂ કરાવતા આ ભાતીગળ મેળાનું આયોજન જીતાલી ગામે હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા ભેગા મળીને કરવામાં આવે છે. ભાદરવી અમાસના રોજ યોજાયેલા આ મેળામાં ચુસ્ત પોલીસ વ્યવસ્થા સાથે હિન્દુ મુસ્લિમ સમાજે કોમી એખલાસની ભાવના વચ્ચે આ મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ ભાતીગળ મેળાના આયોજનમાં ગ્રામ પંચાયત પણ ખાસ રસ દાખવતું હોય છે. આ ઢીંગલા ઢીંગલીના લગ્ન પાછળ ખાસ લોકવાયકા ગવાતી આવી છે. જીતાલી ગામના નદી કાંઠે ગોવાળિયાઓ કપડામાંથી ઢીંગલા અને ઢીંગલીની બે જોડીમાં બનાવેલ ઢીંગલા ઢીંગલીને ટોપલામાં મૂકી ફૂલ હાર વડે કપડાથી સજ્જ કરી બંનેના લગ્ન પ્રસંગ યોજાયો હતો. તે વખતે લાકડાની બનાવેલ તલવાર લઈ નીકળી નકલી લડાઈ કરતા કપડાના બનાવેલ ઢીંગલામાંથી એકનું ધડ તલવાર વાગતા માથાથી અલગ થઈ ગયું હતું. અચાનક અંદરથી અવાજ આવ્યો કે જેમ અમારું દાંપત્ય ખંડિત થયું તેમ તમે પણ ખંડિત થાવ. આ આકાશવાણીના અવાજ બાદ ગામમાં આફત શરૂ થઈ. ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો. કુદરતી આફતોથી ગામ ઘેરાઈ ગયું હતું, જેના પગલે આ પરંપરા થકી ગામને સુરક્ષિત રાખવા માટે ખાસ આ મેળાનું આયોજન કરવામાં આવે છે.
હા, મારું નામ છે અરવિંદભાઈ ડી વસાવા. હું આદિવાસી સમાજના કાર્યકર્તા આગેવાન છું. ગામના એક વડીલ તરીકે અમે આજે સંમેલન કરવામાં આવેલું છે, આયોજન મેળાનું આયોજન કરવામાં આવેલું છે. એ અમે બધા એકત્રિત થઈને અમે આયોજન કરીએ છીએ. એવા આપણા મહેશભાઈ પટેલ, સરાજભાઈ, શૈલેષ ભગત સાહેબ, આપણા મહેશભાઈ, પાઉલભાઈ તથા અન્ય લક્ષ્મણભાઈ તથા અન્ય વગેરે વિકાસભાઈ, જે જે આપણું સંચાલક જે મેળાનું કરવામાં આવેલું છે તે આપણા વિકાસભાઈને સોંપ્યું છે અને વિકાસભાઈ બધી રીતે સાચી સાચી રીતે જાળવે છે અને સહી સલામત રીતે કોઈ કાળ તકરાર કે તોફાન નહીં કરે એ બાબતની અંદર અમે આયોજન કરવામાં આવેલું છે.
પછીની વાત એ છે કે જ્યારે મેળાનું અમે આયોજન કરવામાં આવે ત્યારે અમારે ભાદરમાં ભાદરની અમાસના દિવસે અમે આ લગ્નનું પરંપરાગત રીતે અમે ઉજવીએ છીએ. આજુબાજુના ગામડાઓ થઈને તમામ વડીલો, બહેનો, ભાઈઓ તથા અમે એકત્રિત થઈને જે જગ્યાએથી ઢીંગલી ઢીંગલાનો મેળો અમે ઉજવીએ છીએ, એ રીતે કન્યા પક્ષ તરફથી અને વર પક્ષથી અમે દેવના એકત્રિત થઈએ છીએ અને મંદિરની મંદિરની સ્થાનિક જગ્યાએ આવીને એમને લગ્ન વિધિ કરવામાં આવીએ છીએ. એટલે લગ્ન વિધિ કર્યા બાદ અમે એને વિસર્જન કરવામાં આવીએ છીએ. વિસર્જન કર્યા પછી અમારા મેળાનું સારી રીતે આયોજન કરવામાં આવે અને બહુ સારી રીતે ચાલે છે. આ અમારી વર્ષોની જૂની પરંપરાગત રીતે ચાલવા ચાલી રહેલી છે.
નમસ્કાર, મારું નામ છે મહેન્દ્ર વસાવા. જીતાલી ગામમાં હું સોશિયલ વર્કર છું. આ જીતાલી ગામની અંદર જે અમારી આ જૂની પરંપરા ચાલતી આવેલ છે, જે આ અમારે ઢીંગલા ઢીંગલીનો મેળો, વર્ષો જૂની પરંપરા, સો વર્ષ જૂની પરંપરા ચાલતી આવેલ છે. ને ભાદરવી અમાના દિવસે એમના લગ્ન થાય છે ને પછી વિદાય કરવામાં આવેલ છે.